મહેસાણા જિલ્લામાં છસો વીઘા ગૌચર જમીન ઉપર દબાણ. જિલ્લામાં કુલ છસો દસ ગામમાં ઓગણીસ હજાર ચુંમોતેર હેક્ટર ગૌચર જમીન. છસો દસ ગામ પૈકી સાઠ ગામમાં સાતસો છેતાલીસ દબાણકારોએ એકસો એકાવન હેક્ટર ગૌચર જમીન ઉપર દબાણ કર્યું. સાતસો છેતાલીસ લોકોએ છસો વીઘા ગૌચર જમીન દબાવી. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તમામ તાલુકા વિકાસ અધિકારીને એક માસમાં દબાણ હટાવવા તાકીદ. ગૌચર ખુલ્લું નહીં થાય તો જવાબદારો સામે લેવાશે કડક પગલાં. Reporter Alpesh Raval, D T News Live twenty four, Mehsana.
બધા તાલુકા વિકાસ અધિકારીશ્રીઓને જાણ કરી છે અને સ્પેસિફિકલી અમે એમાં જવાબદારી સરપંચશ્રીની અને તલાટી કમ મંત્રીશ્રીની પણ ફિક્સ કરી છે કે જો દબાણ છે એ ફરીથી ના થાય અને જેટલા દબાણો છે એનો વ્યવસ્થિત એને હટાવી દેવાની જવાબદારી એમની છે.
એટલે આપણે હાલમાં શું કાર્યવાહી કરવામાં આવી છે, કોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને કયા પ્રકારની તાકીદ કરવામાં આવી છે?
એક ઓનગોઈંગ પ્રોસેસ છે, તો એમાં અમે જો જો અમારે જોડે યાદી છે તો એના મુજબ અમે તાલુકા દીઠ કરી રહ્યા છીએ અને આખી ટીમ જો છે એ સાથે સંકલનમાં રહીને એક્ટિવિટી શરૂ કરી છે.
ઓવરઓલ દબાણ હટાવવાની જવાબદારી કોની છે અને જો આ જવાબદારી નહીં નિભાવાય તો કેવા પ્રકારની જોગવાઈ પંચાયત ધારામાં છે?
ગુજરાત પંચાયત એક્ટ અંતર્ગત જો મેઇન સેક્શન એકસો પાંચની અંતર્ગત જો જવાબદારી છે એ ગ્રામ પંચાયતની હોય છે, એમની જવાબદારી એમાં મૂળ મેઇન ગણાય છે.
તો હવે જો પંચાયત આમાં અસમર્થ નીવડે છે તો તેમની સામે કેવા પ્રકારના એક્શન લેવાય છે?
એના સામે હવે અમે ક્લિયરલી એ જાહેરમાં કર્યા છે કે એ તમારી અંગત જવાબદારી છે, નહીં તો અધરવાઇઝ કલમ ફિફ્ટી સેવન વન હેઠળ પણ એમાં એક્શન લેવામાં આવશે અને કદાચ શક્ય બનશે તો એફઆઈઆરની પણ જોગવાઈ છે.